સોનલબેન અટાણમાં ઉઠી ગયા? સૂતું રહેવાય ને? ના બેન, મારા તો લગન થઈ ગયા ને, હવે ના હુવાય. ઉઠીને દરરોજ ભાખરા કરવા પડે બેન. સાનગાઠિયા ખાઈ લે ક્યાં વાંધો છે, દરરોજ ભાખરી જોઈએ.
આવા દે ભાખરી.
સુલા માથે સડી જાવ તો થાય, ઉતરે છે, શાંતિ રાખો ને. ને તમે ખાહડા બાયણે કાઢો, અમારું રહોડું છે હો. એ સોરી સોરી, હું જાવ જ છું સોનલબેન. ખમક ઘાઘરી પૂગી જ જાય, પાછી તો ખાહડા પહેરીને ધોઈડી આવી. હેલી પૂછડી, આજ રવિવારીમાં તો હું આવી છું, પણ તમારા ભાઈને કીધા વિનાની આવી છું. હેલી, મારે ઓલી ફેશન વાળી બેનપણીનો ફોન આવે છે. હેલો, યા યા યા, એકચ્યુઅલી હું ને પૂછડી છે ને અત્યારે મેગા મોલમાં આવ્યું છે. હા હા, વેજીટેબલ્સ લેવા. હા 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 હા. ના ના ના, મને શાક માર્કેટની રેકડી હોય ન્યા ના ભાવે, ન્યા બહુ ભીડ હોય. હા, અમે તો મેગા મોલમાં જ લઈએ વેજીટેબલ્સ.
હાલો હાલો, દહના મરચા, દહનો પાંચસો ભીંડો. હાલો હાલો, દહના બે કોબિંદડા. હાલો હાલો, ઝપટ કરો.
હાલો, શાક હોજવું હોય, હુડી લેવી હોય, હાલો હાલો જલ્દી. સામે પડખે પાંચસો ત્રણ બ્લેન્કેટ, પાંચસો ત્રણ બ્લેન્કેટ. હાલો હાલો, રજાઈ લેવી હોય, હાલો હાલો, રવિવારીનો સેલ છે, હાલો હાલો જલ્દી. એ ના ના ના, એકચ્યુઅલી તમારી ભૂલ થતી હશે, અમે રવિવારે નથી આવી, અમે તો મેગા મોલ ઢારી જાતી હતી, અહીં તો પાસે નીકળી હતી ને તે ઊભી હતી જરીક. હેલી હાલ પૂછડ્યો, ઝટઝટ શાક લઈ લે. ટાણે ખોટારીને ફોન આવ્યો, આપને તો રવિવારે જ ફાવે હો. ઓયમાં કેટલું કામ છે, હાલ તમારી બેનને ફોન કરવા દેતો. હાલો મુનકી, જય શ્રી કૃષ્ણ, સોનલ બોલું. તારા છોકરીને શું કે પરીક્ષા લેવાઈ ગઈ બોર્ડની? હા, વેકેશન પડી ગયું ને કા? હું મારે ઘઉંના દયણા કરવાની હતી, જરીક કામમાં ટેકો રહ્યો, નવરી હોય તો મોકલ ને. ઓય ઠેક, ફરવા જાવ તમારે એમ? હારું લ્યો જાવ. કાંઈ નહીં, હાલ ને બીજી બેનને ફોન કરવા દે ને, કાકા બાપાને બેનું થાય મારી. એ હાલો ઇન્દુ, જય શ્રી કૃષ્ણ, સોનકી બોલું. હું કર ઇન્દુડી, હારું ને? તાર છોકરીને બોર્ડની પરીક્ષા લેવાઈ ગઈ ને? હાથી મોકલ ને, નવરી હોય તો મારે કામમાં ટેકો રહીએ ને એટલે. હું તમે દેણા કરતી લાગો. ઓય ઠેક, હાથી કાંઈ વાંધો નહીં, હાલ રાખું. કાંઈ નહીં, હાલ હજી એક ત્રીજી કાકા બાપાની બેન છે, એને ફોન કરવા દેતો. હાલો રૂપલી, જય શ્રી કૃષ્ણ, સોનકી બોલું. હું હાલે? હું કે તાર છોકરીની પરીક્ષા લેવાઈ ગઈ? હે? ઓય તાર છોકરી નવમામ છે, ઠેક હવે ચાલુ થાહે. હું કે રાહુલને મોકલું એમ? ના, મારે રાહુલની જરૂર નથી હો, ન્યા રાખ તું તારે, બે હાથ જોડું. ઓલી ખેરે મેં જાજુ કામ કરાવી લીધી હતી, ગધડીની આજ ખેરે બાના કાઢે બધી, હા નથી પાડતી એ કે. પણ સોનલ તારે જાજુ કામ ના કરાવાય ને ઓલ વખતે. હાસી વાત છે તારી, એટલે જ આ વખતે કોઈ આવતું નથી, બાના કાઢે બધી મીંદડિયું. માર ભાઈને વરગાડજે સોનલ. હા, ઈ તો એને જ વરગાડવાના છે ઘઉંના દેણા કરવામાં માર ભેગા. ઈ ઓપ્શન તો પહેલેથી હતું જ, મેં સાઈડમાં રાખ્યું હતું, આ તો બીજે પૂછી લો, ના હોય તો આ ઓપ્શન તો હતું જ. થઈ જાય એ બધું, માંગ્યું એટલી ઉપાધિ ના કરાય. આ ચિપ્સ ખા, વળી લોહી બોય આપણું ઉતરી જાય, થઈ જાય કામ તો થાવું હોય તો. અલે હા, સારું હાલ સોનલ, મને બોલાવજે ને દેણા કરવા એવું હોય તો. ના રે ના, એ તાર ભાઈને વરગાડી. તો હાલ હું હવે જાઉં છું હો. હા હા, હાલ એને બોલાવા દે ને ઘરે, દેણા તો થાતા થાય ના કે બજારે બેઠા બેઠા ખીખિયા ખોરી જ કરતા હશે. એ હાલો, ક્યાં છો તમે? આમ ઘરે ગુડાવ, ઘઉંના દેણા કરવા છે. તે હું કઈ એકલી થોડી કરું, મને ભકી કઈડે લે. આહાહાહા, તમારી બે મોઢે ખાવા જોઈશે. હાલો હાલો હાલો, ઘરે હાલો.
ઓહોહો, કોથરાના મોઢા છોડી લીધા તા તો ગરમી સડી ગઈ મને. તો તો એકલી દયણું કરો તા તો ભકી કઈડી કઈડીને ઉકલી જાઉં હું તો ખંજોરી ખંજોરીને.
કોઈ કામ એવું છે જે તે એકલીએ કર્યું હે? બધે મને ઝપેટમાં લઈ લે.
તી મારે એકલીને ખાવા જોઈએ, તમે નથી ખાતા? હે, મેં એવું નથી કે ટ્રાય નથી કરી, હગાવાલાને ફોન કર્યો તો પણ કોઈએ મને રિસ્પોન્સ નહીં આપ્યો ને એટલે છેલ્લું ઓપ્શન તમે જ હતા. લગન ટાણે કીધું તું ને ગોર બાપાએ પતિ પત્નીને સાથ નિભાવવાનો, તો હાલો સાથ નિભાવો દયણામાં.
હા મારી માં.
અલ્યો હવે તો સાયણી આવી ગઈ, સારવા મંડો.
તારી લઈ લે, ગોરબાપાએ કીધું ને હારે હારે કરવાના. હાલ તારી દેખાડ પેલા સાયણી.
ઓહો, લવ છું હો. રેડી હવે? હાલો વર્ગી જાવ. ઓયમાં ઢીંઢું રહી ગયું મારું તો, હાશ થઈ ગયું હંધુય દયણા ને હકેલાઈ ગયું બધુંય. હું શું કહું, આજ હાવ થાકી ગઈ દયણું કરીને, મને હાવ કરતર થાય છે આખા શરીરમાં. તમે મહિલાની દુકાનેથી પાઉંભાજી લેતા આવજો ને આજ. હે
એ હા, પાઉંભાજી લેતો આવી બસ.
અટાણે એવી થાકી ગઈ છું ને ઊભું થવાની તેવડ નથી મારામાં. Thank you સેટેથી વાલા વાલા. લગન સમાચાર, નવીન જાતનું સાપુ હે કા? કન્યા જોઈએ છે અમારા ખાનદાની કુટુંબના એકને એક સુપુત્ર છોકરા માટે સુંદર સુશીલ કન્યા જોઈએ છે. હવે ન્યા જ ખબર પડી જાય, ખાનદાની હોય તો સાપામાં નાખવું પડે. પાછું તો સુપુત્ર લખ્યું, સુપુત્ર લખતા એની બોલપેન જરાય ધ્રુજી નહીં હોય. હા, અમુક અમુક તો લગન કરાવવા હાટુ એટલા ગારિયા કરે ને કે વાત જવા દ્યો. પાછું તો સુંદર સુશીલ કન્યા જોઈએ એવું લખ્યું, હવે એનો ફોટો તો આમાં લંઘાઈ ગયેલ લીંબુ જેવો છે.
અરે ગોગડી ભાભી, એને હું કામ મારો છો?
કાળિયાભાઈ, મેં આને ફોન કર્યો ને તો ફોનમાં એક છોકરી બોલી કે તમે જેને ફોન કરો છો એ બીજા ફોનમાં વ્યસ્ત છે. કોણ હતી ઈ જડબાઈ, બોલો?
કાળુ, આને કંઈક સમજાય, ઈ કસ્ટમર કેર વાળી હતી.
કસ્ટમર કેર વાળી? મને તો પહેલાથી જ ખબર હતી કે તમારે એની હારે જ લફરું હાલે છે. શીતરિયો સ્કોડ વાળા બહાર જ ઊભા છે. કોઈ કાપલી બાપલી લાવ્યો હોય ને તો અત્યારે જ કહી દઉં છું, ફેંકી દેજો, નકર ઘર ભેગી ના થઈ જાહો. એલી સુશલી, મન બતાઈ ને. મેડમ, મને પણ પુરવણી આપો. એલી સુશલી, પાસ થઈ જાવ એટલું તો જોવા દે, નકર હું બરબાદ થઈ જાય. એલી મારી હામું તો જો, મારું શેરીમાં નાક કપાઈ જાહે. આ ત્રીજી વાર નકર હું ફેલ થાય.
લે ઢોકળી, મારામાંથી લખી લે.
હાલતી નો થા મહણિયા, મને આવડે છે હો, મારે નથી જોવું તારામાંથી.
તો માઈ જાનો જોવું હોય તો.
મેડમ, આ ઢોકળી મારામાંથી જોવે. ઢોકળી, તાર જગ્યાએ વઈ જાતો આ. મન જોવા નથી દેતી ને તું. આવજે હવે તું નાગડી માર પાસે કાંક લેવા, હું તને આપીશ. હાલો, દસ મિનિટ પૂરી થઈ ગઈ છે, પેપર લાવો બધાય. એ ઢોકળી, તાર પેપર કેવું ગયું? સુશલી, તું પડીને પાથરી મારા ઘરે રહેતી હતી. મેં તારું કેટલું રાખ્યું, ઘરે હંગવાય ન જાતી ને ખાવાય ન જાતી, અને તે મને આજ કીધું નહીં ને. આવી બેનપણી હોય એમ ને. મેં તને જોઈ લીધી આજ. હવે તું આવજે, લે મારી પાસે કાંક માંગવા, તને હું દઈ. અને મારા ઘરે ન કરતી હસોડી, તને કહી દઉં છું.